મારી ઉડવીના અખેડાની, મારી ગોરાહાના પાદરની સિકોતર દેવ હવા, સિકોતર દેવ હવા, સિકોતર દેવ હવા. એ માડીઓ હુરી વેળાના પાણી ડાયા સુર્યા સુર્યા અનવલ્યા તમારી કેડુમાં હતા સિકોતર 100 100 મહિનાના નાનેલા બા. એ બોલા ઘડાની વરહે પુત્ર ને માતાજી ના ગળ્યો. અરે અરે બોલ્યા શીશાવે ને સિકોતર 100 100 મહિનાના નાના બા. એ બોલ્યા શીશાવે સિકોતર 100 100 મહિના. ભગવતી લહેર કરાવે, ભગવતી લહેર કરાવે. આ ઈ માતાજી જગદંબા જોગમાયા માં શિકોતર માને વાલામ વાલો રાહડો ઈથી વાલો મારી ભગવતી જોગમાયા માં શિકોતર ને હોન તમે એના દીકરા સહી સાહેબ. આ બધા આ ઈથી વાલો ભગવતી જોગમાયા માં શિકોતર ને રાહડો ઈથી વાલા હું તમે એના નાના નાના બાળ સહી સાહેબ. ઈ ભગવતી જોગમાયા માં શિકોતર નો રાહડો બોલવો સાહેબ. એટલે તાળીના દાગથી રાહડાને બિરદાવજો. બધાએ બેઠેલાને વિનંતી કરી સાહેબ, બે હાથ ઊંચા કરી તાળીનો દાગ ભાવથી, કારણ કે ભગવતી શિકોતરનો રાહડો બોલવો ત્યારે, રાહડો બોલવો ત્યારે, શિકોતરનો રાહડો બોલવો ત્યારે. એ રાહોડે રમે માં, રાહોડે રમે માં, એ રાહોડે રમે માં, પેલા શિકોતર રાહોડે રમે. સાહેબ, જગદંબા જોગમાયા માનો રાહડો ગવાતો હોય આ ઈ રાહડાની માલિકા સાહેબ તાળીનો દાગ જો બરોબર ન આવે તો મજા ન આવે સાહેબ. ભગવતીને વાલામ વાલો રાહડો છે, નીતિ વાલા હું તમે એના દીકરા છે. ત્યારે આયા જ્યાં સુધી મારો અવાજ જતો હોય ત્યાં સુધી સાહેબ બે હાથ ઊંચા કરી ભાવથી ઈથી મજા આવે તો રમવા માટે પણ ઊભું થઈ જવાની છૂટ છે સાહેબ. બે હાથ છેક છેડા સુધી ઊંચા કરી નાખો તો એકવાર ભગવતી અને ભગવાને જેના હાથ આપ્યા હોય સાહેબ. સાહેબ, આમાં જેના હાથ દીધા હોય ને એને તાળીનો દાગ દેવો છે, કારણ કે ભગવતી શિકોતર રમે છે, મારી તમારી મોટી માં રમે સાહેબ. જો ઈ તાળી રમતી હોય તો હું તમે તો કાળા માથાના માનવી છે બાપ. એટલે જેને ભગવતી હાથ દીધા હોય એને જ બે હાથ ઊંચા કરવાના સાહેબ. થઈ જાય શેઠ છેડા સુધી બે હાથ ઊંચા ભગવતીના રાહડાની માલિબા. 201 રૂપિયો રામ ભરોસે બાપ, ધન્યવાદ. એ મારી નવ નવ બેડા, નવ નવ બેડા, નવ નવ બેડા, નવ બેડા, મારી ઘેલી રે શીખવા તારી નવ નવ બેડા, ઘેલા શીખવા તારી નવ નવ બેડા, નવ નવ બેડા.
એ ભલાયો, એ ભલાયો, એ ભલાયો. હા હા હા. એ મારી રાહોડે રમે, ઉડે રે રમે, રાહોડે રમે, રાહોડે રમે. એ ગેલા શીખવા તારી રાહડે રમે, ગેલા શીખવા તારી રાહડે રમે. એ ભલાયો, એ ભલાયો, એ ભલાયો. રામ રૂવે જેદી લક્ષ્મણ રૂવે, લક્ષ્મણ રૂવે, આન બોલ્યો રોવે રોવે જેદી આખી વાનર સેના જા હોય. આ નીબળ્યો તો હનુમાનજી મહારાજ આવે ત્યારે ભાવથી સાહેબ દાદાના નામની તાળીને દાગથી વધાવજો. હનુમાનજી મહારાજની ધૂન 2 મિનિટ બોલવી છે. દાદો આવે ત્યારે. હે જય હનુમાન, જય હનુમાન, તમે રામજીના કામ કર્યા, જય હનુમાન. જય હનુમાન, જય હનુમાન, તમે રામજીના કામ કર્યા, જય હનુમાન. જય હો મારો બળિયો દાદો હનુમાનજી મહારાજ ભરો, હનુમાનજી મહારાજ ભરો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હા દાદા, હા હા દાદા, હા દાદા, હા. હાજે તમે હામુડી આનું ઓલ્યો આઠમો તમારે મેં રખ્યો ઈ બાય. એ બોલ્યા આવ્યા માતાજી રોઈ શાળાના ને હોને ને હોને. અરે અરે મારી મામડિયા માદાની આય ખોડિયા ખોડિયા ખોડિયા. જો કોઈ મળી. બોલ શ્રી ખોડિયાર.